શહેરના રિંગ રોડ પર આવેલ સિદ્ધિ વિનાયક ટાઉનશીપના એક બંધ મકાનમાં તસ્કરોએ ત્રાટકી રૂપિયા 2.50 લાખની મત્તાની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. ચોરીના બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, રિંગ રોડ પર આવેલ સિદ્ધિ વિનાયક ટાઉનશીપના પ્લોટ નંબર 14-15 બીમાં રહેતા મિત્તલ પી નીનામાના બંધ મકાનમાં અજાણ્યા તસ્કરોએ બંધ મકાનનું તાળું તોડી ઘરમાં પ્રવેશી કબાટમાં રાખેલા સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ મળી કુલ રૂપિયા 2.5 લાખની મત્તાની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. બનાવ અંગેની જાણ પોલીસને કરાતા પોલીસ કાફલાએ ઘટના સ્થળે દોડી જઈ નાસી છૂટેલા તસ્કરોને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
મારું નામ પાર્થ ખત્રી, રહેવાનું Siddhivinayak township, Ghogha ring road, Bhavnagar. 2 દિવસ પહેલાં અમે અમારા ફેમિલી ફંક્શન માટે બહારગામ ગયેલા હતા. આજે રવિવારે સવારે અમારા પાડોશી મારફત અમને ખબર પડી કે અમારા ઘરમાં તાળું તૂટ્યું છે, ચોરી થઈ છે. તો અમે તાત્કાલિક પાછા આવ્યા અને જોયું તો ખબર પડી કે લગભગ સોના ચાંદીના અને કેશ થઈ લગભગ 2થી 2.5 લાખની વચ્ચેની ચોરી થઈ છે.